રસુલાબાદથી બે આરોપીઓને ઝડપી પાડ્યા છે, જેમાં એક મહિલા આરોપી છે જેનું નામ શાહીન બાનુ સૈયદ છે અને તેની સાથે આમિર ખાન પઠાણ છે. બંને SOGની ટીમે તેમને પકડી પાડ્યા છે. એમની પાસેથી એમડી એટલે કે મેફેડ્રોન ડ્રગનો કુલ જથ્થો 64 ગ્રામ 790 મિલીગ્રામ મળી આવ્યો છે, જેની કિંમત રૂપિયા 6,47,900 છે અને બીજા અન્ય વસ્તુઓ સાથે કુલ મળીને 6,57,900નો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. આ વિશે વધુ વિગત આપતા SOG crime બ્રાન્ચના ડીસીપી જયરાજસિંહ વાળાએ શું કહ્યું, આવો સાંભળીએ.
ગઈકાલે અમારી SOGની ટીમને જે બાતમી મળેલી એમાં શાહીન બાનુ અને એનો જે માણસ છે આમિર ખાન, એ બંને ડ્રગ્સના જથ્થા સાથે ઝડપાયેલ છે અને 6,47,000નો ડ્રગ્સનો જથ્થો ઝડપાયેલ છે. શાહીન બાનુનો પતિ છે એ કોઈ પ્રકારનો કામ ધંધો કરતો ન હોય, જેથી પોતાના ઘરનો ખર્ચો કાઢવા માટે આ ડ્રગ્સના ધંધામાં એ જોડાયેલ છે. અને આમિર ખાન જે એનો માણસ છે, ડ્રગ્સનો જે પેડલર તરીકેનું કામ કરે છે, ડ્રગ્સ આપવાનું, તેને કોઈ પગાર આપી અને પોતે રાખેલો એવું ડ્રગ્સ છે. એ ઈસનપુરમાં જે પોતાનું મકાન છે, ઈસનપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એ જે રહે છે એ અમજા ફ્લેટ છે ઇકરા સ્કૂલની બાજુમાં, ત્યાં પોતાના ઘરે જ આ ડ્રગ્સનો જથ્થો રાખી અને વેચાણ કરતી હતી. અને સરીન બાનુ જે રામોલની રહેવાસી છે એની પાસેથી મેળવતી હતી અને હાલ સુધીમાં એને લગભગ 7થી 8 વખત ડ્રગ્સનો જથ્થો મેળવ્યો એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. ડ્રગ્સ લેવા માટે મોટાભાગે જે કન્ઝ્યુમ કરવાવાળા વર્ગ છે અને જે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે મોટાભાગે રિક્ષા ડ્રાઈવર ટાઈપના અને એવા લોકો આને જે રૂટીનમાં જે એની સાથે જોડાયેલા છે અને એને ઓળખે છે એવા કન્ઝ્યુમ કરવાવાળા લોકો એની ઘરેથી ડ્રગ્સ લઈ જતા હતા અને એ એને 1-2 ગ્રામની પડીકી એને છૂટક વેચાણ કરી.
Gujarat માં કેટલાય એવા જિલ્લાઓ છે જ્યાં